તેની દીકરી એક યુવક સાથે પ્રેમ કરી રહી હતી અને આ માતા છે તેને પસંદ નહોતું હોવાથી તે 1 લાખ રૂપિયાની સોપારી આપે છે કે મારી દીકરીનો જે પ્રેમી છે તેને તમે મોતને ઘાટ ઉતારી દો. તે યુવકને મોતને ઘાટ પણ ઉતારી દેવામાં આવે છે, પરંતુ આ પોલીસ છે તે આરોપીઓને ઝડપી લે છે. કોણ હતી આ માતા અને શું છે મામલો તેની વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક માતા છે તેની દીકરી એક યુવકને પ્રેમ કરી રહી હતી અને આ યુવક છે તે પોતે પણ પરિણીત હતો. 3 વર્ષથી આ યુવક અને આ દીકરી છે તેના વચ્ચે પ્રેમ સંબંધ હતો. તેની માહિતી તેની માતાને હતી અને તેની માતા આ પ્રેમ સંબંધ સ્વીકાર નહોતી કરતી. તેથી તે એક દિવસ આ યુવક છે તેને મોતને ઘાટ ઉતારવા માટે 3 યુવકોને 1 લાખ રૂપિયાની સોપારી આપે છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો અમદાવાદના સરખેજ વિસ્તારમાં રહેતો આ સાકિર પઠાણ છે તે પોતે રિક્ષા ચલાવતો હતો અને તે પોતે પરિણીત પણ હતો. તે અસલાલી પાસે એક રેખા ચુનારા નામની એક મહિલા હતી, તેના પ્રેમમાં હતો. આ બંને વચ્ચે 3 વર્ષથી પ્રેમ સંબંધ હતો, પરંતુ આ રેખા ચુનારાની માતા, જેમનું નામ છે આશા ચુનારા, તેમને આ પ્રેમ સંબંધ મંજૂર નહોતો. તે કારણસર તે 1 લાખ રૂપિયામાં આ સાકિર ખાન પઠાણને મોતને ઘાટ ઉતારવા માટે 3 યુવકોને સોપારી આપે છે. આ સાકિર ખાન પઠાણ છે તે રિક્ષા ચલાવતો હતો અને અસલાલી વિસ્તારમાં પહોંચે છે. તે સમયે આરોપીઓ આવે છે, તેને છરીના ઘા ઝીકી દે છે. ત્યારબાદ તે ત્યાંથી ફરાર થઈ જાય છે. ગંભીર રીતે ઘવાયેલો આ સાકિર ખાન પઠાણ તે સ્થળ પર જ મૃત્યુ પામે છે અને ત્યાં ગામના સરપંચ પોલીસને જાણ કરે છે અને તપાસનો ધમધમાટ ચાલુ થાય છે. આ હત્યાની ઘટનાનો ભેદ ઉકેલાયા બાદ અમદાવાદ ગ્રામ્યના પોલીસ વડા છે ઓમ પ્રકાશ જાટ, તેમણે કેવી રીતે કાવતરું ઘડ્યું અને કોણ કોણ આરોપીઓ છે તેની વાત કરી છે.
ગઈ તારીખ 15 તારીખને અહીંયા અસલાલી વિસ્તારમાં એક મુક્તિપુરા ગામ છે, ત્યાં એક ડેડ બોડી મળી હતી. આ ડેડ બોડીની ઇન્ફોર્મેશન જે ગામના સરપંચ અમે આપી હતી ઓર ત્યાં તરત પોલીસ ત્યાં પહોંચી તો ત્યાં જોયો તો એક માણસ જે ત્યાં પડ્યો હતો ઓર એના નેક ઉપર જે ગળા ઉપર જે ડીપ વુન્ડ હતો ઓર બાજુમાં એને એક રિક્ષા પડ્યો હતો. ઓર પછી તમારી પોલીસ ત્યાં પૂછબીન કરી હતી તો ત્યાં એક ચાકુ મળ્યો હતો, જે બ્લડ બ્લેડ ચાકુ મળ્યો હતો. ઓર એ જે માણસની જે ઓળખ જે સાકિર, એ જુવાપુરાનો રહેવાસી છે, આ રીતે થઈ હતી. આ સાકિર જે છે, આ સાકિર એક રિક્ષા ચલાવતો હતો. પછી રિક્ષાને આઈડેન્ટિફાઈ કરીને જે રિક્ષા એક એક નારોલની એક લેડીને નામ હતો ઓર પછી એ લેડીને પૂછપરછ કરતા ખબર પડી કે જો બાકી બધી હવે કાવતરું સામે આવી હતી. અમે એના ટેકનિકલ પુરાવા અને જે બાકી જે હ્યુમન સોર્સિસથી ખબર પડી કે એમાં કોણ કોણ જે શકમંદ છે, શકમંદને અમે બધા તમામને ઉપાડ્યા હતા ઓર ઉપાડીને એને પૂછપરછ કર્યા, ખબર પડતી કે આખી કોન્સ્પિરસી જે હતી એક આશા નામની લેડી જે 72 યર્સ ઓલ્ડ છે એ રચી હતી. એને સાથે જે એનો પૌત્ર અને એને ભાઈનો દીકરો ધરમ કરીને હતો, એ ત્રણો એ કોન્સ્પિરસી રચી હતી. ત્યારે એ કોન્સ્પિરસી કરવાનો જે કારણ જે હતો એનો કારણ એવો હતો કે આ જે સાકિર જે હતો, સાકિરનો એ આશાની દીકરી જોડે પ્રેમ સંબંધ હતો ઓર સાકિર પહેલાંથી મેરિડ હતો અને એની દીકરી પણ પહેલાંથી મેરિડ હતી, તો આ વસ્તુ એમને ગમતી ન હતી. ઓર આ લગભગ 2 મહિના પહેલી આ ડિસાઇડ કરી લીધો હતો કે જે એમને મારવાનો છે. ઓર એને જે વેપન યુઝ કર્યો હતો, જે ચાકુ, એ ચાકુ એને ભાઈનો દીકરો ધરમ જે છે અંબાજીથી લઈને આવ્યો હતો ઓર એનો જે પૌત્ર હતો એ પૌત્ર ચાકુ અરેન્જ કરીને એને જે મારવાવાળો જે માણસ છે હતો એ કદ્દુ ઉર્ફે ધર્મેન્દ્ર પાસી, જે મૂળ ઉત્તર પ્રદેશ સુલતાનપુર જિલ્લાનો રહેવાસી છે ઓર અહીંયા છૂટક મજદૂરી કરતો હતો, એના ફેમિલી સાથે સંકળાયેલો હતો. ઓર આ જે ડોસીમાં હતા એ ડોસીમાં એમને આ કામગીરી 1 લાખ રૂપિયામાં આપી હતી ઓર એને 5,000 રૂપિયા એડવાન્સ આપ્યા હતા. એ 5,000 રૂપિયા એડવાન્સ લઈને એને આ ચાકુ લઈને આ જે માણસ છે સાકિર, એમને પહેલાંથી એમનો મિત્ર હતો, એને રિક્ષાને પાછળ બેસીને જો એ કઠવાડા બાજુ જતા હતા ઓર એ કઠવાડા બાજુ જતે વખતે મુક્તિપુરાને નજીક પહોંચતા જો આ સાકિર કોઈ ત્યાં રિક્ષા રોક્યો હતો. એ રિક્ષા રોકીને જે પરત રિક્ષામાં જ્યારે બેસ્યો હતો તે વખતે જે પાછળથી જો એના ચાકુથી ઘા કર્યો હતો જે કદ્દુ ઉર્ફે ધર્મેન્દ્ર, ઓર એની ત્યાં ઓન સ્પોટ ડેથ થઈ ગઈ હતી. ઓર બનાવ બન્યા પછી એ જે ધર્મેન્દ્ર ઉર્ફે કદ્દુ જે હતો એ ત્યાંથી ભાગીને Ahmedabad વિસ્તારમાં, સિટીના વિસ્તારમાં ગયો હતો ઓર ત્યાંથી એ પૈસા કલેક્ટ કરવા માટે ફરીથી એ ડોસીમા પાસે આવ્યો હતો ઓર ત્યાંથી એમને ફરીથી 5,000 રૂપિયા લીધા, એને ત્યાં ખોડિયારનગર બાજુ જતો રહ્યો હતો. અમારી એલસીબી અને અસલાલી પોલીસ સ્ટેશનની તમામ ટીમો જો એની શોધખોળમાં લાગી હતી ઓર એને પછી કાલના દિવસે જો આ Ahmedabad સિટીથી એમને પિક કર્યો હતો ઓર અત્યારે જો એ ત્રણોને અટક કરી લીધા છે ઓર એ જે કિશોર છે એની પૂછપરછ અત્યારે ચાલુ છે.
આ મામલે ત્રણ યુવકો વિરુદ્ધ ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે અને પોલીસ આગળ પણ તપાસ કરી રહી છે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પણ દબાવી દેજો. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.